સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 22 ઉપરનું પ્રકરણ લઈશું આજે. સંહિતાના મંડાણ માટે કેણ. પાંચા બાપા છે દરેક વૈષ્ણવોને કેણ મોકલાવે છે કે પુષ્ટિ સંહિતા ગ્રંથની રચના કરવી છે, તો એના માટે સર્વે ભગવદીઓને તેડાવે છે, તેને લગતો આ પ્રસંગ છે. ડોસાભાઈ કહે છે કે પાંચાભાઈ, રાત તો ગઈ છે, પણ મારે તમને એક વાત કરવી રહી ગઈ છે. મારે સવારે વહેલા ઉઠીને હિંગના વેપાર અર્થે થોડા ગામ જવું છે. આ ટાણે આંબા મોર્યા છે તો મોસમ ગણાય અને હિંગનો વેપાર થાય. લોકો હિંગ લેવા કરે અને વેપારી પણ થોડો માલ ખરીદે, જેથી જવાનું મન થયું છે. ગ્રીષ્મ ઋતુમાં વધુ માલ વેચાય છે, તો સવારે ઉઠીને ચાલવું છે. તમો તથા ધનબાઈ શ્રી ઠાકોરજીને પહોંચશે. હું ઉત્સવને 8 દી આડા હશે ત્યારે ઘર ઢુકડો આવીશ. તમો આજ્ઞા આપો તેમ મારે કરવાનું છે. પાંચાભાઈ જવાબ આપે છે કે ભલે ડોસા, તું તારે વેપાર અર્થે જા અને ઠાકોરજીને ધરેલી નાગરીની પ્રસાદી સાથે રાખજે, જેથી વાટમાં કામ આવે, અને પ્રસાદી પધરાવીને લેજે, જેથી અણસમર્પ્યું ન રહે. તો ભલે ખુશીથી જા, એ પણ ભગવદ કાર્ય છે. નિર્વાહ માટે કંઈક પુરુષાર્થ કરવો જોઈએ, સાવ બેસી તો ન જ રહેવાય. ભગવત સેવા ટેલમાં તો જ ટકો વપરાય, એ ભાવના આપણા માર્ગની છે, જેથી ઉદ્યમ તો કરવો રહ્યો. તું ઘરની ફિકર ન કરતો. ઓછવાડા થોડા દિવસ હોય ત્યારે ઘર ઢોકળો વળશે અને સાથે કંઈક નૂતન સામગ્રી ઉત્તમ હોય ત્યાંથી લેતો આવજે. ઓછવ રૂડી રીતે મનાવાય. અને તને એક વાતની યાદ આપું છું કે તે જેરામ અને વશરામને મળીને વાત કરજે, જે પાંચોભાઈ તમને તેડાવે છે, તો ઓછવ મનાવીને વળતે દી નીકળીને મોરબી આવવાનું પર્યાણ કરે. આપણે ગ્રંથનો આરંભ માંડવો છે, તો તે પાસે હોય તો ઘણું રૂડું. અને જીવનદાસને કેણ મોકલજે કે તે પણ આવે, તો તે ભૂલતો નહીં. ઉત્સવ મનાવીને સર્વ સાથ આવે તો રૂડું થાય. ડોસાભાઈ પાંચાભાઈની વાત સાંભળી ઘરું હરખાણા અને કહ્યું કે ભલું ભલું, ઠાકોરજીની ઈચ્છા, તમને ભલું ઉપજ્યું છે. તમે કહો છો તમે તેમ જરૂર કરતો આવીશ. પણ પાંચાભાઈ, તમે પ્રસાદી નાગરીની સાથે રાખવા કહ્યું, પણ હું અણસમર્પ્યું જરા પણ બહાર નીકળે લેતો નથી. હું સાથે નાની ઝાંપીમાં મંડપના દોરને થેલીમાં પધરાવીને તેનું સેવન સાથે રાખું છું અને તેની સેવા કરું છું. મારા હાથે જ રસોઈ કરી ભોગ ધરીને પછી લઉં છું. જ્યારથી ઠાકોરજીનો સેવક થયો ત્યારથી અવૈષ્ણવના હાથનું કાંઈ પણ લેતો નથી. એ ઠેરવ પાકો રાખું છું. એ તમારા તથા જીવનદાસની મારા માથે કૃપા છે. આપણો વૈષ્ણવનો વ્યવહાર સાચવીને બહારગામ રહું છું. મારા મનમાં એ વાતનું ધ્યાન જીવનદાસે ઘણું દોર્યું છે અને ધનબાઈ પણ મને મૂળથી જ ઠાકોરજીને ધરેલી વહત આપતી, જેથી તો આ કૃપા થઈ છે. પાંચાભાઈ કહે છે કે ડોસા, એ બધી વાત મારા જાણ્યામાં છે. આ તો વાટમાં ભાતું સાથે હોય તો ટંક બપોર કામ આવે, ભાતું પરદેશમાં સાથે જોઈએ. નાગરીની પ્રસાદી છોવાય નહીં તેથી કીધું, તારી જાણમાં આવે માટે.
આ વાત સાંભળી ધનબાઈ બોલી, પાંચા બાબા, ભાતું તો તમારે અમને તૈયાર કરીને સાથે આપવાનું છે, જે ગોલોકની વાટે કામ આવે. તમ જેવા ભગવદીના સંગમાં જે સાચું ભાતું બંધાય તે જ કામનું, બીજું બધું તો મિથ્યા છે. ધનબાઈની વાત સાંભળી પાંચાભાઈએ કહ્યું કે ધનબાઈ, તારી વાત સાચી છે. તારા સંગે અને જીવનદાસના સંગે કરીને ડોસાનું ભાતું તો તૈયાર થઈ ગયું, મહારાજનું શરણદાન થયું, પછી શું બાકી છે? હવે તો સેવા સમરણ કરીને ભાતું ભેળું થાય તેટલું કરવાનું છે. એ તો જે જીવ જેટલું કરશે તેટલું પામે, પણ ભગવતીના સંગ વિના ન થાય. એ વાત તારી સાચી છે. લે હવે ડોસા, સુખાળા થવાય તો સારું. વાતું કરતાં રાત વહી જશે, પછી અવેર થાય એ કામ ન આવે. દેહના ધર્મને શ્રી ઠાકોરજીની સેવા અર્થે સાચવવા જોઈએ. આપણા આનંદ ખાતર દેહને શ્રમ ન અપાય. દેહ તો જ્યારથી સમર્પણ થયું ત્યારથી શ્રી ઠાકોરજીનો થયો ગણાય. જીવના સુખ માટેનો હવે નથી રહ્યો. ભગવદ સેવા સુખ માટેનો રહ્યો છે. આ વાત બહુ ધ્યાનમાં રાખજે. આપણા માર્ગમાં દેહ દમન કરવાનું કીધું નથી. આમ વાત કરીને પાંચાભાઈએ કીધું કે લે હવે કીર્તન બોલ, મારી છે મુને મીટલડીનું. પછી સુખાળા થઈએ. ડોસાભાઈ ખ્યાલનું કીર્તન બોલ્યા, મારી છે મુને મીટલડી, ગુમાની શ્રી ગોપેન્દ્ર પિયો રે. લાગી લગન તન તાલાવેલી, મુખડું નિરખું હું તો નયણા જો ભરી. તે દાડાની મારી તન સુધ ભૂલી, ઘેલી જો કરી છે મુને કામણ કરી. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયોજી, પ્રાણ જીવન વરને હું તો વરી. આ કીર્તન સાંભળીને પાંચાભાઈને સુધ ન રહી, ઘણું હરખાણા અને કહ્યું કે ડોસા, તારો કંઠ મધુર કોકિલા જેવો છે. તારું પદ સાંભળીને ઠાકોરજી પણ હસતા હોય છે. એવી કૃપા તુજ માથે ઠાકોરજીની છે. તું તો સારો એવો કવિ પણ છો, જે લીલાના પદ તને તે જ સમયે ઉપજે છે. પાંચાભાઈની મુખની વાણી સાંભળી ડોસાભાઈ દીન થઈને બોલ્યા કે પાંચાભાઈ, આ બધું તમારી કૃપા બળનું કારણ છે. જીવનું ગજુ આમાં કાંઈ નથી. આમ વાત કરીને સર્વે સુખાળા થયા. પરોઢ થતાં જ હું જાગ્યો ને ઠાકોરજીનું સ્મરણ કરી પાંચ પ્રભાતી બોલી પથારી છોડી નિત્યક્રમમાંથી પરવારી સ્નાન કરી ભગવત સેવામાં પહોંચ્યો. ધનબાઈ સાથે ઉઠી હતી. મને બધી વાતની તૈયારી કરી આપી. મંગલ ભોગ ધરીને ઠાકોરજીને વિનંતી કરી અને નાગરીની સામગ્રી સુખડીની ધરાવીને સાથે બાંધી આપી. ઠાકોરજીને દંડવત કીધું અને આજ્ઞા માંગી. પાંચાભાઈ પણ થોડે સુધી સાથે ચાલ્યા અને કહ્યું, જે ડોસા વહેલો આવજે. એમ કહેતા તો નેત્રમાં જળ ભરાઈ આવ્યું, જે મેં દીઠું અને મને પણ એમ થયું કે વળતો વહેલો આવી જાય. પાંચાભાઈ, તમારે ઠાકોરજીની સેવામાં પહોંચવાનું છે તો પાછા વળો.
આમ કહીને Jay Shri gopal કીધા ને મેં વાટ પકડી. ગાવ 10ની મજલ કરીને આમરણ પહોંચ્યો. ત્યાં લાલાભાઈના ઠાકોરજીનું દર્શન કીધું. રામભાઈ તથા કશળ ભાભાને મળ્યો. પછી થોડોક હિંગનો વેપાર કીધો અને લાલાભાઈના ઠાકોરજીનો પ્રસાદ લીધો. લાલાભાઈ ઘણા ખુશ થયા અને રામભાઈ તથા કશળ ભાભા રાતે ભગવદ વાર્તાએ બેઠા. હૈડા ટાઢા થાય તેવી ભગવદના ઘરની વાતો ઘણી કરી. ત્યારે લાલાભાઈ બોલ્યા, ડોસા, તું તો પાંચાભાઈના સંગમાં જે આનંદ માણી રહ્યો છે તે તારું પૂરવનું મહાન સુકૃત ઉદય થયું ગણાય, જે તને એક તાદર્શી ભગવદીનો સંગ નિત્ય થાય છે. ત્યારે મેં કીધું, લાલાભાઈ, તમો પણ કશળ ભાભાના સંગમાં ક્યાં ઓછો આનંદ લ્યો છો? એ પણ તાદર્શી ભગવદી છે. તેણે આમરણમાં માંડવો કીધો ને અધિક આનંદ લીધો છે. તમ જેવા ભગવદીના દર્શન તો ભૂતલમાં થવા થોડા છે. પછી કશળ ભાભા બોલ્યા, ડોસા, તને પાંચાભાઈનો ભર ઘણો છે. આ માર્ગમાં ભગવદીનો ભર રાખવાથી ઠાકોરજીમાં મન સ્થિર થાય, એ વિના કંઈ પ્રાપ્ત થાય નહીં. તમારી જોડી ઠાકોરજીએ અવિચળ કરી છે તેમાં સંદેહ નથી. પછી બિહાગ કીધો અને સુખાળા થયા. હું સવારે વહેલો ઉઠીને બીજે ગામ જવા પર્યાણ કીધું. લાલાભાઈએ ઘણો આગ્રહ કીધો, પણ તેના મનનું સમાધાન કરી પછી રજા લઈને વિદાય થયો. કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી.